હેલો મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. મારી નાનક યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ને આજ તો આપણે અમદાવાદ પગી ગયા છે ને જવાના છે ફ્લાવર શો જોવા. તો ત્યાં જઈને મળીએ અંદર આગળ પરિવારના અંદર જાય ફ્લાવર શો જોવા. ત્યાંથી પછી આમ જાવું ફરવા.
હવે ફ્લાવર શોની તપાસમાં નીકળ્યા છે.
હા, હું
એમ તો ફ્લાવર શોની તપાસમાં નીકળ્યા, ચાલુ તો પછી અંદર.
હા, આ ફ્લાવર શો નું કે છે.
હા, હવે જઈએ, હવે ખબર પડે ચાલુ છે કે બંધ.
હા, એટલે આમ પાકું કન્ફર્મ નથી.
હા,
એટલે અમે જોવા પેલા જઈએ છીએ.
તો ચાલુ હોય તો બધાને બોલાવી લેવું ફેમિલીને.
હા, બસ ચાલુ હશે તો આગળ ફેમિલી બોલાવશે, બે રિક્ષા લઈને આવશે, નકર અમે પાછા આવશું રિટર્ન. તો અત્યારે ચડીએ છે હાઈવે માથે. હા લે, હા
30 40 50.
હા ને
50 બે બનાવી, એક તો તીખી નહીં અને
હા સર. હવે અમારે ઓલા લોકો જે ઘરેથી આવવાની વાર છે ત્યાં અમારે જો અમે જેની રાહ જોતા થાય અમારું ફેમિલી આવી ગયું છે ને અહીંથી જવાનું છે. એ ક્યાં હતા? જો અમારે આ ભાણિયો જો બ્લોગ ઉતારવા મળ્યો, બરાબર. એનું પછી હું ઓલું કરાવી ઓળખાણ. જો આ અમારે કન્હા જો. એ આ શું લીધું? હે એટલે અમે ક્યારના રાહ જોતા ખબર છે તમને? હા વાહ ભાઈ, હજી તો જીતેન્દ્ર નદી આમ છે, હવે એને ગોતવા દો. હા હાલો ભાઈ, અહીંથી એન્ટ્રી કરીએ છીએ. હા હાલો, ટિકિટ તપાસી લીધી છે ને અમે અંદર આવી ગયા છે. અહીંથી આમ જવાનું છે. હા હા હા, એન્ટ્રી થઈ છે. હે જો હોય, જોઈ લે જોઈ લે, આમ તો જો. હા હાય, કેમ બાકી જમાવટ છે હો. જોઈ લે.
ભારત કી ગાથા ખતરનાક છે.
હા, એ જ કરવા છે. જોઈ લે.
એક ઓલા પાસે લેજો, એક અંદરનો લોબો આવું.
અને એકરા એટલે ફોટો શૂટ જ હાલ્યો.
હા, આમાં તો આ જ હાલશે હવે.
સતીશ, હા ફોટા પાડવાના છે, પાડવા ને?
પાડવાના જ હોય ને.
બસ. એ સતીન, હા, તો ઓરિજિનલ.
બધું ઓરિજિનલ, આ ઓરિજિનલ ફૂલોથી બનાવેલું હોય.
હા.
અને આ ખાસા 2014 થી 2013 થી ચાલ્યું આવે, અત્યારે 2026 આવી ગયું.
હાલો ભાઈ,
આશરે 10-15 વર્ષથી ચાલ્યું આવે.
અમારે દાદી, આ હાંધે આમ ફૂલ હાંધે આ જ્યાં જો ત્યાં ઓરિજિનલ જ હશે ને?
બધાય ઓરિજિનલ હો ભાઈ.
વાહ ભાઈ વાહ, ખાલી આ
અમે અમદાવાદમાં રહી પણ આજે હું પહેલી વાર જ.
હા, પણ આમ જો આ એન્ટ્રી બાકી મજા આવી ગયો.
હા, અમે તો આ દાદી તો દર વર્ષે આવે હો, ફ્લાવર શો હોય તે.
હા, એ આવે છો.
તમે આવો?
હા, એ એક બે.
મજા આવે?
હા, મજા આવે.
અમે તો ખાલી આમ તો જો આ
અમદાવાદમાં એટલી સગવડ આવે તો એને માન તો દેવો જ પડે ને.
વાહ ભાઈ વાહ. દાદી.
આપણે નો આવીએ તો બીજા કોઈ નો આવે.
હા, વાહ ભાઈ વાહ, વાહ દાદી. વાહ.
એટલે આપણે આવવું જ પડે.
વાહ દાદી, પણ આમ તો જો પાણી અમારે આ ખાલી એન્ટ્રી ખાલી ભાળી હે. હવે ઉભા રહો.
હું પહેલી વાર જ આવ્યો.
હવે તમે તમારી અમદાવાદ ભાષામાં, કાલી ભાષામાં કાંઈક શબ્દ કેવો કે આમાં કેવું એક મજા આવે કેમ નહીં એમ.
આમાં તો જો બધી મજા આવે, પણ ટૂંકમાં આ આઉટપુટ એક વાર પહેલી વાર જોવા મળે આપણને એટલે બહુ અનોખી વાત કહેવાય અને એક નંબર હે બધું. તમ તારે જુઓ, એક નંબર. ખાલી આ સિંહ બતાવો, સિંહ એ બી ફૂલથી જ બનાવેલું.
હાલો. હાલો.
અમારા અમદાવાદમાં કોઈ ડુપ્લિકેટ છે જ નથી.
વાહ ભાઈ.
કાંઈ કોઈ જગ્યાએ નહીં એમ.
આ સ્પેશિયલ પાછું અઠવાડિયું ખેંચાયું.
એમ.
આ 22 તારીખે પૂરો થતો હતો, તો પાછો ભૂપેન્દ્રભાઈ પટેલે કીધું કે આપણે અંદર રામ ભગવાનની બધી ફૂલોથી બનાવીએ, એટલે સ્પેશિયલ અઠવાડિયું ખેંચાયું હોય. 29 તારીખ સુધી. હજી જેણે ના જોયું તો જરૂરથી આવજો, જોજો અમદાવાદમાં હોય તો. આ ટોટલ 6 વિભાગ હે. 6 ઝોન હે.
એટલે આમ કેટલો સમય આમ લાગી જાય આમ અંદર જવામાં?
2.5-3 કલાક.
ઓહ, 2 થી 3 કલાક લાગશે.
હા.
તો આપણે 2 થી 3 કલાક મોજ જ કરવાની છે.
હજી તો મેન તો રાતનું જ છે.
હાલો ભાઈ, પેલો પડાવ તો પાર થઈ ગયા છે, હવે આગળ જઈએ છીએ. તો આ પેલા ગેટેથી નીકળી હવે.
હજી એન્ટ્રી ચાલુ થઈ એટલે અડધો કલાક.
હા. હા, બોલો. આમ જોવો ને, અને આમ જો આ વ્લોગર જ છે અહીંયા હાજર, જો જોઈ લે, જોવો ને આ સ્પેશિયલ ફૂલનું છે જો. આ જો કમળ શું છે?
ખીલતા હુઆ કમલ.
હાલો હવે, હાલો આપણે આમ હાલો આગળ વધીએ. આમ જો હજી તો આ પર તો હજી જવાનું બાકી છે. ભારતીય ગાથા હોની 2026. હલે ઉભા રે, આજકાલ તો આનું જ લેવા છે. આજ કરવું એ તો હા હમા પ્રકાશ પડે છે. હાલો ખુશી બેન, પેલા તું કે હજી આપણે ફ્લાવર શોમાં આવ્યો, હજી તો એન્ટ્રી જ કરી છે, આમ કેવી મજા આવી?
મજા એટલે ફૂલ મજા.
હે?
ફૂલ મજા આવી ગઈ.
એટલે કઈ ઘટે ને એવું છે?
કાંઈ ઘટે.
હા હા, અહીંયા બાજુમાં આવી આવો હવે. હવે હે?
જોવાની મજા આવી ગઈ. હા, અમે તો કોઈ દી નહીં જોયું.
તમે આવ્યા, તમને જોવા મળ્યું.
હા, પણ આપણને તો બહુ મજા આવી. તમને?
અમને બહુ મજા આવી ગઈ. મારા ભાઈને લાઈક કરજો, શેર કરજો અને એમને જેમ સબસ્ક્રાઇબ કરીને આગળ જેમ બને એમ વધારજો અને વિડીયો જોજો.
સબસ્ક્રાઇબ કરજો. વાહ ભાઈ વાહ. હાલો, અમારે બેને કહી દીધું છે એટલે હવે હાલો ભાઈ, આપણું હાલી જાહે.
કોમેન્ટ કરજો.
હા, જો આપણે જો આપણે પેલા પ્રથમ તો છે ને, મેં મારી ચેનલમાં દાદા ભાઈ વ્લોગમાં છે ને, એટલે આ બૈરાઓને લીધા જ નતા.
મારા ભાઈને
આજ પહેલી વાર જો લીધા છે ને એ એની ઈચ્છા એ આવ્યા છે, બરાબર ને? એમ કે નહીં, અમારે આવવું છે, બરાબર?
હા.
આજ તો અમે જ કીધું કે અમને લેજો.
હાલો ભાઈ, જો હાલો, બોલો હું છો?
આજ તો અમે જ કીધું કે અમને લેજો.
હાલો ભાઈ.
વિડીયોમાં.
કોમેન્ટ કરજો બધાય.
હા, હાલો ભાઈ.
અમારો વિડીયો સારો લાગે ને તો બધા કોમેન્ટ કરી નાખજો.
વાહ ભાઈ. હાલો, ભારતના ઉત્સવો. હાલો ભાઈ, જો આપણે હવે પાછા એન્ટ્રી કર્યા છે આમાં, જો તો ખરા. હાલો ભાઈ, આ શું આવ્યું? આ ઉત્તરાયણનું છે કે? હે, હાલો ભાઈ, હાલો ભાઈ. હા, નીકળો, ફોટો શૂટ જ હાલે. જો જા, જો જા, જોઈ લે, જોઈ લે. એ તારે ફિરકી લેવી છે?
હા, લઈ લે, હાલો.
હે? જો ભાઈ, અમારે આ ભાઈને ફિરકીની ઈચ્છા થઈ છે. જો અહીંથી આગળ આપણે વાત કરશું. જો એને આ ફિરકી લેવાની છે ને પછી એક આ બે, બરાબર, આ લેવાની છે. જો આગળ આપણે સિક્યુરિટીને વાત કરશું. જો તારા ભાગમાં હશે ને તો તને આપશે, બરાબર? જો આ ફ્લાવર શોમાં જો આમ જો.
જો કાગડો બેઠો.
જો ઉભા રહી, જો ને, જો ને, એ મોજ કરે. જો.
કાનમાં કાંઈક કહે છે.
એ કે આ ઉત્તરાયણમાં મજા નો આવી એમ કહેતા છે. કા મજા આવી છે એવું કંઈક કહે છે હો. આપણને એની ભાષા નથી ખબર. જો જો ને, આ ડાયરેક્ટ આ ફૂલથી છે હો. જો આમ તો જો ફોટા શૂટ જ હાલે હો, જો. હાલો હાલો આગળ.
કેન્ડલ, આને કેન્ડલ.
હાલો ભાઈ, શું છે?
આ કેન્ડલ એટલે મીણબત્તી.
હાલો ભાઈ, મીણબત્તીનું.
દિવાળીનું, આ હોળીનું, આ સાઈડ આવશો એટલે હોળીનું.
એ આ મને એ થાય, આમ જોવો તો ખરા, આ ફૂલ આ ક્યાંથી લાવ્યા છે? આમ તો જો પાછા તમામ ઓરિજિનલ હો. જોઈ લે.
આ બધા રોપડા છે.
હે, હા ભાઈ, ઓલા અમાર ભાણિયા ભાઈ ક્યાં છે?
બધા રોપીસ પીસ જ છે.
હા, ઉભા રે. તું આમાં કાંઈક કે હાલ આમાં.
આમાં જો હું તમને કહું ને ખાસ કરીને તો આમાં જે વર્ષમાં જેટલા તહેવારો આવે ને એના ઉપરથી બનાવે. જાણે કે આ સાઈડ કેન્ડલ, પછી દિવાળીનું, આ સાઈડ આજે પિચકારી મૂકી આપણે હોળીનું, અને હજી જે હોળી જે પ્રગટાવે એના માટેનું છે. આગળ આપણે આગળ આગળ વિડીયોમાં જોતા રહેજો. પા આ વિડીયો તમને પાવ જોવા નહીં મળે. અને તમે જોતા હો તો આવજો પા કાલે ને કાલે.
હા, ને આ પાછા કેટલા ભાગ બને તો ખબર નથી.
હા, એ તો હજી તો અંદર આયા જ છીએ.
હા. હા, આજે તો એન્ટ્રી થઈ હો.
થઈ છે.
હા, એ આ શું આવ્યું?
ધૂળેટીનું.
હાલો ભા, ધૂળેટી. આમ તો જો, એ ઓલો ક્યાં ગયો ભાઈ? પિચકારી કેમ થાય? હે?
આ લઈ લો, રીંગણી કલર.
કઈ? હાલો ભા, આમ જો ને, આ પિચકારી જો તો જો, અહીંયા પાછા કાગળ આવ્યા જો. એક એને પીસ કરીને ખાટકો હું જ દબે જો. જો નહીં. હાલ ક્યાં જો ભાઈ, હાલો હું
વિમાન જો પાછું નીકળું.
હાલો ભાઈ, જો આ પ્લેન તો છે ને અહીંયા લગભગ 5-5 મિનિટે નીકળે જો. હા હા, જો આ મીઠાઈનું આવ્યું છે જો. આવડા ફૂલ તો જો આમ જો, આ જે ફૂલ છે ને ઓરિજિનલ, આ આમ તો તમામ ઓરિજિનલ છે. અહીંયા કાંઈ ડુપ્લિકેટ કે ઓલો નથી કહેતા, પ્લાસ્ટિકના ની એ તો સિસ્ટમ જ નહીં અહીંયા, વાત જ નહીં કરવાની. કેમ કે અહીંયા આવવામાં તો નજરે નથી જાતી એવું છે અહીંયા જો. હાલો જો, આ કાંઈક નવું છે, આની નથી ખબર.
આ મોગરાના.
આ કથા કલિકા કરે એવું છે.
મોગરાના.
બરાબર. હાલો હવે આમ
મોગરાના ફૂલ.
જો તો ખરા, આ જો તો ખરા.
એનો કલર ને બલર એકદમ.
હે, આવડે પાંદડા હોય એવું લાગે.
દિવાલ ઉપર ચડ્યો રહી તો.
જો આ પાંદડાથી કરેલું છે.
એના જાળા હજી બનાવ્યા નથી, એને એમની જાળા નીકળતા નહીં, બંધ થઈ ગયા.
હજી તો આનો લાઈટ શો કેવો આવશે?
જો. આપણે જો આ હોળીનું છે જો, તો અહીંયા હોળી પ્રગટાવી જો. ને આવડો આ ઢોલ ને હતું આ ફૂલથી જ છે હો. હવે તો મારે શું વારંવાર કહેવું, કેમ કે આ ફૂલથી જ છે હજુ. ગમે એ જોવો ને એ હજુ આ ફૂલનું જ બનાવેલું છે. હા, આ શું આવ્યું ભાઈ?
પંજાબી ધડાકા.
હાલો ભાઈ, આ કાંઈક ઉત્સવનું છે.
પંજાબી.
હા, જોવાની. હે.
પંજાબી ભાંગડા છે.
હાલ, આ મારે ગાય ઓલો ગાઈડ કેવાય કે આ મારા બનેવી ને આ મારા ભાણિયા ભાઈ, અમારે બે ગાઈડ છે.
ગાઈડ ગાઈડ.
એ અમને કહે છે કે આ વસ્તુ અહીંયા છે, આ વસ્તુ અહીંયા છે. હવે તમે બતાવો, હાલો, આ શું છે?
આ છે પંજાબી ઢોલ.
હે?
આ પંજાબનું છે, પંજાબી નૃત્ય.
હાલો ભાઈ.
ભાંગડા કરવાનું હોય, ભાંગડા.
હાલો, જો ની આ કરે જ છે ને, જો ની આ અને આ ઢોલ જો ની, આ કેવા ફૂલથી ઓલો રંગ કરેલો છે જો. હાલ હાલો, હવે અહીંયા ઓ હાલો, આ મારો.
તિરુપતિ બાલાજી.